ઘટના બની હતી, તાલુકા પંચાયતના પ્રમુખે તમને જાહેરમાં માર માર્યો, કેમ?
હું કરનારી દર્શન કરવા ગયો હતો. કરનારી દર્શન કરીને ગાડી તાલુકા પંચાયત પાસ કરી અને ત્યાં આવીને મેં તો મારા મિત્રો સાથે હું વાતચીત કરું છું. એટલામાં એવો કંઈ રાજન તડવી કે બે ચાર પાંચ જણે લઈને આવ્યો છે કે મને ઘેરી લીધો અને સીધો મારવાનું ચાલુ કરી દીધું. મને માર માર્યો અને મને નાખવું ને એમાં ઈજા થઈ છે એમને.
કોના ઈશારે આ માર મારવામાં આવ્યો?
હવે મને તો એવું કંઈ ખબર નહીં, પણ 2 દિવસ પછી 20 વાગ્યા સાંજે મારા ભાઈ વિરલ પર ફોન આવ્યો હતો, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ હસીનભાઈ વકીલનો, કે તારા ભાઈને કહી દે કે એક હાથ તો તૂટલો છે તો તારા એના પગ હાથ પગ હું તોડી નાખીશ, તોડી નાખીશ, એવી ધમકી મને આપી હતી. અને હાલમાં પાછા હવે પ્રમુખ એવી ધમકી આપી છે કે હું તારી પર એટ્રોસિટી લગાવું છું.
પરંતુ એમના મળતિયાઓ શું નામ હતું ત્યાં તાલુકા પંચાયત?
એ ખબર ના પડી ને કંઈ બહારના જ હતા. આઈને સીધું મને ઘેરી લીધો એમને.
બીજા અન્ય કોન્ટ્રાક્ટર પણ એમની સાથે મળેલા હતા?
ના, એવું કંઈ કંઈ લેકી નહીં.
તો જિલ્લા પંચાયતના ઉપપ્રમુખે આપની પર હુમલો કરાવ્યો છે?
એ હવે ફોન ધમકી આપી દેલા આશે હું થયો, મેં મારા ભાઈના ફોન પર ધમકી આપી હતી કે આવી ધમકી આપી હતી.
અને એમના જ માણસો હતા ને?
હવે એમનો પ્રમુખ એમના જ માણસો છે ને.
શું નામ આપનું?
અંજેશભાઈ રમણભાઈ પટેલ.